મિત્રો, જય સિયારામ. અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ઘેલા સોમનાથ.
સોમનાથ.
બાલા બાપુ છે, મનસુખ બાપુ છે, અમારે કાળુ કાકા, દિનેશ બાપુ, વિજય બાપુ. અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ઘેલા સોમનાથ. તો મિત્રો, થોડી જ વારમાં ઘેલા સોમનાથ મહાદેવના તમને દર્શન કરાવીશ.
આપણે ક્યાં અહીંથી જવાનું? ટ્રેક્ટર જઈ આપણે અહીંથી કોકે ઘીંગરાન માર્ગે ચડાવી દીધા. રસા બોટાદ.
ના ના ના, એ તો
ત્યાં થોડું બધી.
બોલીએ ઘેલા સોમનાથ મહાદેવની જય. મિત્રો, ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યો છું, જે શિવાલય છે એ ઘેલા સોમનાથ મહાદેવ. હર હર મહાદેવ. જો મિત્રો, પૂજારીજી આપણને નમન દઈ રહ્યા છે. જય સિયારામ. અમારા બાલા બાપુ, કાળુ કાકા, દિનેશ બાપુ, મનસુખભાઈ, વિજયભાઈ, અમે લોકો આજે ઘેલા સોમનાથ મહાદેવ આવ્યા છે. જય સિયારામ બધા બાપુ, જય સિયારામ. મિત્રો, ઘેલા સોમનાથ મહાદેવ ગાર્ડન. તો મિત્રો, ઘેલા સોમનાથ મહાદેવ મંદિર. જય સોમનાથ મહાદેવ, ઘેલા સોમનાથ મહાદેવ. મિત્રો, ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ધજાજીના દર્શન કરાવી રહ્યો છું હું તમને. ઘેલા સોમનાથ મહાદેવ વડીલો સાથેનો આનંદ છે આજે. જય ઘેલા સોમનાથ મહાદેવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હલો મિત્રો, હું તમને આ સ્ટોલ બતાવી રહ્યો છું રમકડા ઘેલા સોમનાથ.
દવા લઈ જાઓ, બહુ સારી.
હલો મિત્રો, ગઢડિયા શ્રી મેલડી માતાજીના હું તમને દર્શન કરાવું. જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી. મિત્રો, માતાજીનો પ્રસાદ છે. માતાજીના મંદિરનો ચેતન ધૂણો પણ ચાલુ છે, અખંડ જ્યોત ચાલુ છે. જય સિયારામ મિત્રો, જય માતાજી. હલો મિત્રો, જય માતાજી, જય સિયારામ. ફરી ફરી આપણે વિડીયોમાં મળતા રહેશું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.